હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. એક સાથે પાંચ ગાડી મિત્રો, બે FZ version 2, FZ version 4 અને એવેન્જર 220 મિત્રો, ક્રૂઝ સેગમેન્ટ મિત્રો. એવેન્જરની કિંમત માત્ર 28-28 હજાર રૂપિયા છે. 2015ના મોડલ છે. 2023ના સાતમા મહિનાનું FZ version 4 માત્ર 80,000 રૂપિયામાં, ફર્સ્ટ ઓનર. 31,000 રૂપિયામાં વર્ઝન 2, 2017નું મોડલ, 2018નું મોડલ, વર્ઝન 2 બ્લેક કલરમાં FZ માત્ર 41,000 રૂપિયામાં મિત્રો. પાંચે પાંચ ગાડીની આ મૂળ કિંમત છે મિત્રો, અને પાંચે પાંચ ગાડીની શોર્ટમાં તમને ફૂલ ડિટેલ્સ સમજાવી દઈ મિત્રો, જેથી કરીને તમે ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાંથી ગાડી બુકિંગ કરાવી શકો મિત્રો. અને એક વાત તો ગેરેન્ટેડ છે મિત્રો, ગમે એટલું ફરી લ્યો, ઓલ ઇન્ડિયા ફરી લ્યો, આપણા ભાવમાં આપણા બજેટમાં જે ગાડી મળે એ ઓલ ઇન્ડિયા not possible મિત્રો. એકદમ રિઝનેબલ ભાવમાં મિત્રો, ડાઉન પેમેન્ટના ભાવમાં બ્રાન્ડ ન્યૂ ગાડી આપી દઈશ મિત્રો. તો શરૂઆત આપણે આ FZ થી વર્ઝન 4 થી કરશું મિત્રો. FZ version 4 2023ના સાતમા મહિનાનું મોડલ છે મિત્રો. ટોપ મોડલ છે, જે બ્લુટૂથ વાળું આવે છે મિત્રો. નવાની કિંમત થાય છે 1,70,000થી 80,000 રૂપિયા મિત્રો, માત્ર 80,000 રૂપિયા મિત્રો. 80,000થી લાખ રૂપિયા તો ડાઉન પેમેન્ટ આવે છે FZ નવામાં. માત્ર 80,000 રૂપિયામાં વર્ઝન 4 FZ તમને Janta auto ઉનામાં મળી જશે મિત્રો. અને ગાડીની ડિટેલની વાત કરું તો મિત્રો, ટાયરથી શરૂઆત કરશું સર્વપ્રથમ મિત્રો. ટાયર તમે જોઈ શકો છો, 50% જેવું છે. આગળનું ટાયર થોડું ઘસાઈ ગયું છે, પણ જે હશે ફેક્ટ વાત જ આ યુટ્યુબમાં જાણવા મળશે. બાકી તમે ગાડીની મડગાર્ડ જોઈ શકો છો, ક્યાંય મડગાર્ડમાં સ્ક્રેચીસ નથી, ક્યાંય ભાંગતૂટ નથી. વાઇઝર જોઈ શકો છો, આગળનો ફ્રન્ટ વાઇઝરમાં પણ કાંઈ ભાંગતૂટ નથી મિત્રો. અને વર્ઝન 4 છે, જેમાં લાઇટ એકદમ અલગ આવે છે. સાઈડમાં બે DLR આવશે મિત્રો, અને પ્લસ મીટર એકદમ મોટું આવશે, MT type, જે એમટીમાં મીટર આવે છે એ બરોબર છે, તમે જોઈ શકો. અને ગાડી ચાલેલી કેટલી છે? એક જ સેકન્ડ. 41,000 મિત્રો ગાડી ચાલેલી છે, બરોબર છે. અને પ્લસ ફ્યુલ ટેન્કના જે ફાઈબરની વાત કરું તો ક્યાંય સ્ક્રેચીસ નથી ફ્યુલ ટેન્કના ફાઈબરમાં. એન્જિન પેટી પેક છે, અહીંયા આવીને રૂબરૂ આવીને ચેક કરી લેજો મિત્રો. આ નોર્મલ નોર્મલ ટચિંગ ક્યાંય ટૂંકમાં અમારી વર્કશોપમાં મારેલું છે મિત્રો, નોર્મલ નોર્મલ ક્યાંક હશે, બરાબર છે. આ ગાડી લીધા પછી મિત્રો હાથ ફેરાનો 500-1000 રૂપિયાની ગણતરી રાખજો. બહુ કઈ ગાડીમાં કામ નથી, પેટી પેક અને જેન્યુન ગાડી છે. આગળ પાછળ બંને ડિસ્ક બ્રેક છે મિત્રો, પાછળ ડ્રમ નથી, વર્ઝન 4 છે એટલે. પછી પાછળનો પંખો લાગેલો છે, સાયલેન્સર ઓકે છે મિત્રો. અને ગાડી પેટી પેક કન્ડિશનમાં રહેવાની છે. નોર્મલ નોર્મલ અહીંયા જે ટચિંગ તમને જે હું ફેક્ટ વાત કરું છું, હંમેશા ગાડીમાં જણાવું છું, તો અહીંયા નોર્મલ ટચિંગ આ જે વી ફૂટરેસ આવે છે એમાં મારેલું છે. બાકી ગાડી ઝીરો ઝીરો કન્ડિશનમાં છે. અને સાયલેન્સરનું જે આ ફાઈબર આવે છે ત્યાં ઘસાયેલું છે. એ ઘસાવાનું કારણ એમ છે કે અહીંયા પગ મૂકે પાછળનું જે બેઠનાર વ્યક્તિ, તો એનો પગ અહીંયા અડતો હોય છે, એટલા માટે એ ઘસાયું છે. બાકી ગાડી જેન્યુન છે, પેટી પેક છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, કોઈ કિલોમીટરમાં છેડછાડ નથી, જે છે ઓરિજિનલ કિલોમીટર છે.
બાકી બધા ઘણું કરવું છે, પણ આપણે ત્યાં આ વસ્તુ ક્યારેય થશે નહીં. પાછળનું ટાયર એકદમ નવું છે, કસ્ટમરે નવું નખાવીને આપેલું છે. તમે સમજી શકો છો કે 100% પાછળનું ટાયર છે. પછી વાત કરશું મિત્રો FZ version 3ની. મિત્રો, જો લોવેસ્ટ બજેટ હોય તમારું અને FZ નો જ શોખ હોય તો પછી વર્ઝન 2 પણ છે મિત્રો આપણી પાસે માત્ર 31,000 રૂપિયામાં. 31માં જ છે ને? સોરી મિત્રો, આ બધીની રીલું બનાવીને પેન્ડિંગ પડી છે. યુટ્યુબ વિડીયો ફૂલ એક સાથે બનાવી છે એટલે ડિટેલ્સમાં ક્યારેક યાદ નથી રહેતું તો પ્રોબ્લેમ થાય છે, પણ બને ત્યાં સુધી મિસ્ટેક નથી થવા દેતા અમે. કાલે આવતીકાલે આની રીલ આવશે, પછી એના પછી આની આવશે ને પછી આની આવશે. પણ યુટ્યુબ વિડીયોમાં તમે ગાડીની ડિટેલ તો જણાવી જ દઉં છું, તમારે બુક કરાવી તો કરાવી શકો, બરોબર. મિત્રો, 2017નું મોડેલ છે ને, 17નું મોડેલ મિત્રો. આ ગાડી ફર્સ્ટ ઓનર છે. આગલા ઓનર છે, ફર્સ્ટ ઓનર છે ને મિત્રો. આ ગાડી ફર્સ્ટ ઓનર છે. આની કિંમત માત્ર 31,000 રૂપિયા છે. એના ટાયરની તમને વાત કરું તો પાછળથી જ શરૂઆત કરશે, કેમ કે પાછું લોચો પડશે. મિત્રો, પાછળનું ટાયર તમે જોઈ શકો છો, 60% જેવું કન્ડિશન છે. પાછળનો પંખો જે મોટો આવે લાગેલો છે. ગાડીમાં ઇન્ડિકેટર્સ નવા નાખેલા છે, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ, પાછળના ફાઈબરમાં કંઈ ક્રેક નથી અને બોડી કન્ડિશન જેટલી ફાઈબરની તમને દેખાય છે સ્ક્રેચલેસ છે. આ નોર્મલ ભાંગતૂટાઈ થઈ નથી. એક સીટ કવર નાખવાની ગણતરી રાખજો. લીધા પછી કોઈ પણ સેકન્ડ હેન્ડ ગાડીમાં 1500 2000થી હાથ ફેરો કરવાની ગણતરી રાખજો મિત્રો. બાકી પાછળની આગળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે, પાછળ ડ્રમ બ્રેક છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, આગળનું મીટર મિત્રો ચાલુ છે, લાઇટ થાય છે પણ આમ બંધ છે. બીજું કંઈ બતાવશે નહીં ગાડીમાં. બેટરી લો છે, ઓકે સર. મિત્રો, મીટર બંધ છે એટલે મીટર રિપેર તો નહીં જ થાય મારા ખ્યાલથી, નખાવાની જ ગણતરી રાખજો, બરાબર છે. ને નો ચલાવો એમને તો બી ચાલશે, કંઈ પ્રોબ્લેમ નથી. પણ હું મારું જણાવું મિત્રો, યુટ્યુબ ચેનલમાં બધી જ ડિટેલ જણાવવાનો આગ્રહ રાખું છું મિત્રો. પછી બીજી FZ વાત કરીએ તો 41,000 રૂપિયા. આ ગાડી કમ્પ્લીટ છે મિત્રો. આનું મીટર, સોરી, હું ફ્રન્ટનું ટાયર, હા ભાઈ ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું મિત્રો. આ ગાડીનું ફ્રન્ટનું ટાયર 50% જેવું જ છે, બરોબર છે. ગાડીનો નંબર છે 5991, બરોબર. એટલે ટાયર તો પાછળનું સારું છે અને આગલું રાખવાની ગણતરી રાખજો. આ FZ વાત કરું, 2018નું મોડલ છે, 41,000 રૂપિયામાં. આમાં પણ ટાયર નાખવું પડશે, એટલે થોડોક ટાઈમ હાલશે, પણ નાખવાની ગણતરી રાખજો, કારણ કે બહુ સારું બી ટાયર નથી, એવું બધી કે નવા જેવું એવું નથી. આમાં તો બે ટાયર રીતના કન્ડિશન છે, પણ ગાડી થોડી કન્ડિશનમાં સારી છે, આના કરતાં સારી છે, પણ ભાવમાં બી ડિફરન્સ છે. 31,000 રૂપિયામાં છે અને આ 41,000 રૂપિયામાં છે. 10,000 રૂપિયાનો ફેર પડે છે, બરોબર છે. આનું તમે વાઇઝર જોઈ શકો છો, કમ્પ્લીટ છે, ક્યાંય ભાંગતૂટ નથી. આગળના મડગાર્ડમાં ક્યાંય ભાંગતૂટ નથી. આગળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે. આનું મીટર એ મિત્રો આનું ચાલુ છે કમ્પ્લીટ. અને એન્જિન પેટી પેક છે મિત્રો. આમાં તમે અવાજ સાંભળ્યો જ હશે. અત્યારે ગાડી સ્ટાર્ટ છે, પણ તમને કદાચ અવાજ આવતો હશે, કેમ કે આ માઇક થોડું બહુ સારી કંપનીનું નથી અમારી પાસે, અમે મીડિયમ કંપનીનું વાપરીએ છીએ, એટલે અવાજ તમને નજદીકથી સંભળાવવાની ટ્રાય કરું.
અવાજ એન્જિનનો મિત્રો એકદમ સાયલેન્ટ છે. એન્જિનમાં ક્યાંય ખુલેલ નથી, ક્લચ પ્લેટ નાખવા માટે પણ ખુલ્લું નથી અને એન્જિન ઓઇલ પણ કંઈ લીકેજ નથી ને હેડમાંથી ને બ્લોકમાંથી. અહીં નજીકથી બતાવે તો ખબર પડે ને ભાઈ, મારામાં થોડું ઓઇલ લીકેજિંગ દેખાય મોઢામાં. મિત્રો, એન્જિન તમે જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત એન્જિન છે અને કંપની પીસ એન્જિન છે, બરોબર છે? એટલે એમાં તમે don't worry. પછી ફાઈબરની વાત કરું તો જેટલી ફાઈબર બોડી દેખાય છે, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય તૂટેલું નથી. મિત્રો, તમને યુટ્યુબ વિડીયોમાં જણાવી દઈશ, કારણ કે રીલમાં નથી જણાવી શકતા. પાછળનું જે સાયલેન્સર કવર ઘસાયેલું છે, નોર્મલ જે ઘસાયેલ, એનું કારણ છે કે પગ રાખતા હોય છે ત્યાં એટલે ઘસાય છે. આ બંને ગાડી મિત્રો FZ version 2 drum brake વાળી છે, પાછળ ડ્રમ બ્રેક આવશે. પાછળનું ટાયર એ મિત્રો 50% જેવું કન્ડિશન છે, એટલે એ બી થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો. અને પેલાની જેમ આમાં જે પંખો આમાં નથી આવતો, હોર્નેટનો પંખો આમાં લગાડે છે બધા. આમાં કંપનીના આવી રીતના જ પંખા આવે છે, બરોબર છે? આમાં મારાથી બોલાઈ ગયું કે આ કંપનીનો પંખો નથી આવતો, આ હોર્નેટનો પંખો આવે. એ આમાં શોખથી બધા લગાડે છે અને સારો બી લાગે છે. એ આમાં તમે લગાવો હોય તો લગાવી શકો છો. બાકી ગાડી એકદમ જેન્યુન કન્ડિશનમાં છે મિત્રો. ફર્સ્ટ ઓનર આ પણ છે, 41,000 રૂપિયામાં. પ્લસ આને તમને સ્ટાર્ટ કરીને બતાવી દો. આનું એક ભૂલાઈ ગયું હતું મિત્રો, આનું એન્જિન બી પેટી પેક છે, એટલે એન્જિનમાં તો કોઈ ટેન્શન નથી, બરાબર છે? 41,000, 31,000 અને 80,000 રૂપિયા. એફઝેડની વાત થઈ ગઈ મિત્રો. હવે વાત કરીશું આપણે એવેન્જર ક્રૂઝની મિત્રો. એવેન્જર ક્રૂઝ, એવેન્જરમાં મિત્રો બે મોડલ આવે. એક 150 સીસીમાં આવે, સ્ટ્રીટ કહેવાય એને. એ પણ આપણી પાસે પડ્યા છે, સામે તમને દેખાતા હશે. એ મોડલ પણ પડ્યા હશે, એ જોઈએ તો એ પણ કહેજો, તમે અહીંયા આવો તો એની એ પણ બતાવી દઈશ. અને આ મોડલ મિત્રો ક્રૂઝ છે. ક્રૂઝ મિત્રો લોંગ રૂટની ગાડીઓ હોય છે, આરામદાયક હોય છે, હલાવવાની બહુ મજા આવે છે મિત્રો. ગાડીમાં બી ઘણા પ્રકાર આવે છે, ક્રૂઝ આવે, બોબર આવે, પછી સ્પોર્ટ્સ આવે. આ બધી સ્પોર્ટ્સ સેગમેન્ટ છે, આ તમે જોઈ રહ્યા છો. આમાં એમાંનો એક સેગમેન્ટ મિત્રો ક્રૂઝ. ક્યારેક તમે વિચારતા હશો કે ગાડી સાવ નીચી છે, થોડી લાંબી છે, પણ આવી રીતની જે ગાડી હોય, જેમ કે હાર્લી ડેવિડસન ક્રૂઝ સેગમેન્ટ વધારે બનાવે છે, તો આ બધી તમે સમજી શકો છો કે એની જ એક કોપી ટાઈપ છે મિત્રો. પરંતુ હાર્લી ડેવિડસન બહુ 5-7 લાખથી તો શરૂઆત થાય છે બાઇકની. અને આ એક ઇન્ડિયન કંપની છે બજાજ મિત્રો, બરાબર છે? અને બજાજ સૌથી સ્પોર્ટ્સ બાઇક રિલીઝ કરવાવાળી ઇન્ડિયામાં બજાજ જ છે અને હજી બી બજાજનું વર્ચસ્વ છે મિત્રો, બરાબર છે? પ્લસ બીજી વસ્તુ, આ ક્રૂઝ જે આવે છે એવેન્જરમાં, એની 1.75, 2 લાખ આસપાસ કિંમત થતી હશે મિત્રો. તો તમે સમજો કે 28,000 રૂપિયામાં ક્રૂઝનું સપનું પૂરું થતું હોય તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. ગાડીના ભાવ છે, પરંતુ આપણે મિત્રો કસ્ટમરને વ્યાજબી ભાવે ગાડી દેવાનો આગ્રહ રાખીએ છીએ ક્યારેય. અને પ્લસ ફેક વાત કરીએ છીએ યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં. બાકી તો આમ છે માઇક ક્યાં. અને પ્લસ મિત્રો 28,000 રૂપિયા તમે સર્ચ મારી લેજો, નહીં હોય આવી કન્ડિશનમાં. પેલી બ્લુ કલરની વાત કરશું મિત્રો એવેન્જરની. ક્યાંનું મોડેલ છે કલેજા?
આ 14નું, ઓલું 15નું જેવું છે. કોઈક છોકરા રડે એવો અવાજ આવે છે. વાગ્યા છે મિત્રો રાતના 12. આ તો અમે હવે શું છે, ઘર બાજુમાં છે ને અત્યારે યુટ્યુબ વિડીયો બનાવીએ છે. અને પ્લસ બીજી વસ્તુ કે આ તો થાકી ગયા, પણ શું કરીએ હવે? ના યુટ્યુબ વિડીયો નથી આવતા તોય લોચા પડે કે ભાઈ, તમે ગાડીઓના વિડીયો નથી નાખતા. ને આપણે મિત્રો કંઈ બહુ પ્રોફેશનલ નથી કે શું કહે કે બહુ વેલ ટ્રેન્ડ હોય યુટ્યુબ, શું કહે, યુટ્યુબ વિડીયો વ્લોગ જેને કંઈ બનાવવા માટે, એવું નથી. આ નોર્મલી જ છે ને આપણે કંઈ એવો બાકી એવા કોઈ સીન સપાટાઈ નથી કરતા. જેટલું આવડે તેટલું બનાવીએ છીએ. ક્યાંક ભૂલચૂક થાય તો માફ કરી દેજો અમને. ને જેટલું બનતી એટલી કોશિશ એવી હોય છે કે તમને હું જણાવી દઉં જે કંઈ વાત છે મિત્રો, બરાબર છે? બાકી હશે બધા પ્રોફેશનલ ને એને સારું બધા કરે છે, પણ આપણે જે છે એ એક્સેપ્ટ કરવામાં બી મને કંઈ શરમ નહીં આવે, બરાબર છે? તો આ 2014નું એન્ડિંગ છે ને, સોરી, 15નું, હે, 14નું સ્ટાર્ટિંગ છે મિત્રો, ત્રીજો ચોથો મહિનો. હવે છે ને એટલી બધી ગાડી ભેગી હોય ને તો એક બુક ને બોલપેન રાખવાની ભેગી, કેમ કે તમારો ભાઈ કંઈ આઈએએસ ઓફિસર તો છે નહીં, મને બધું યાદ રહી જાય, સમજ્યા? હવે અમારી લિમિટ હોય ને આમાં, કેમ કે આનું યાદ રાખવાનું, એ બાબા બે દી જૂના કેસ કાઢો તમે તો અમને યાદ ન રહે. પોઝ કર નહીં, પોઝ નહીં કરતો, ચાલુ જ રાખજે ભાઈ. એમ છે, હા, એ તો સુખ દુઃખ તો આવ્યા કરે મોબાઈલમાં. મિત્રો, આ ક્રૂઝ સેગમેન્ટ છે ખાલી 28,000માં અને આ એક ક્રોમ એડિશનમાં છે. તમે જોઈ શકો છો, બધું સાયલેન્સર, મિરર, મીટર, હેડલાઇટ અને સ્પોક વ્હીલ બધું ક્રોમ લાગેલું છે ને લાગે બી બહુ સારી મિત્રો, બરોબર છે? આગળની ડિસ્ક બ્રેક ચાલુ છે મિત્રો, સ્પોક વ્હીલ સારા છે. ટાયર મિત્રો 50% રહેવાના છે. ટાયર તો ઘસાવાના જ છે, એ ચોખ્ખી વાત છે. ક્યારેક કસ્ટમર નવા નાખીને આપે, પણ બધી ગાડીમાં નવા નથી હોતા. અને મિત્રો, ફ્રન્ટના મિરરે તમે જોઈ શકો છો, ક્રોમ એડિશનમાં ખતરનાક લાગે છે, બરોબર છે? આગળના ઇન્ડિકેટર પણ ક્રોમ એડિશનમાં છે. આગળનું લેગ ગાર્ડ મિત્રો ક્રોમમાં છે. એન્જિન પેટી બેક અને ફ્યુલ ટેન્કની વાત કરું મિત્રો, તો ફ્યુલ ટેન્ક સ્ક્રેચલેસ કન્ડિશન છે, એક નોર્મલ એવું અહીંયા ઘસાયેલું છે. સીટિંગ તમે પોસ્ચર જોઈ શકો છો ગાડીનું, દૂરથી બતાવો મિત્રો. પોસ્ચર ગાડીનો બહુ એકદમ આરામદાયક છે ને તમે આમ તમે જોઈ શકો છો, મારી હાઈટ એમ તો છે થોડી અને બોડી બી હેવી છે થોડીક, એટલે એવું બધી નથી, નોર્મલ છે એમ, પણ બહુ ગાડી સારી બી લાગે. ટૂંકમાં તમે જો વ્યવસ્થિત હોય, તમારે સીટિંગની હાઈટ ટૂંકી હોય એના માટે તો બેસ્ટ ઓપ્શન છે, કેમ કે આ ગાડી એકદમ આરામદાયક. આમાં ગાડી નીચે હોય છે ને તમે ઊભા થઈ જાવ એના જેવું તોય હાલે ગાડી, સમજ્યા? સીટિંગ બહુ મસ્ત છે મિત્રો ગાડીનું. અને ચાવિયાની સાઈડમાં આવે.
મિત્રો, વિડીયો વચ્ચેથી કટ થઈ ગયો, કારણ કે મારાથી આ જે સ્વિચ આવે એ દબાઈ ગઈ હતી માઇકની, બરોબર છે? એટલે પાછું માઇક કનેક્ટ કર્યું છે અને તમને ચાલુ કરીને બતાવી દઉં બાઇક. એન્જિન તો મિત્રો આનું બી સારું છે, બરોબર છે? એન્જિનમાં કોઈ ઇસ્યુ નથી, બરોબર છે? બાકી ક્રોમ એસેસરી જેટલી છે એ પણ સારી છે, કાંઈ ભાંગતૂટ નથી અને ગાડી સારી દેખાય છે. 28,000 રૂપિયા નોર્મલ કિંમત છે. આનું મીટર મિત્રો આગળ ફ્રન્ટમાં આવે છે. ક્રુઝરમાં જો કે નાના મીટર જ હોય, બરોબર છે? સિંગલ મીટર. બાકી ન્યુટ્રલની લાઇટ ને બધું ટાંકી ઉપર આવશે, બેટરીનું જે કંઈ હશે, પ્લસ બેટરી વીક છે એવું બતાવે છે, પણ સેલ્ફ લાગી જાય એટલે don't worry. અને ફ્યુલ ટાંક, જે ફ્યુલ મીટર આવે છે એ પણ વચ્ચે આવે છે મિત્રો. અને 220 સીસીનું એન્જિન છે, એટલે પિકઅપમાં તો કંઈ ઘટે જ નહીં. પછી વાત કરીએ બ્લેકની મિત્રો, તો એને ભાઈ સ્ટાર્ટ કરીને જ પેલા બતાવી દઉં. બેટરી લો છે મિત્રો, સોરી, બેટરી લો છે, પણ કોઈ don't worry, તમે અહીંયા આવશો એટલે વ્યવસ્થિત તમને. અત્યારે એનું કારણ છે રાત બી પડી ગઈ છે અને આખો દિવસ કામમાં થોડી બેટરી ચાર્જ કરતા ભૂલાઈ ગઈ છે, પરંતુ અહીંયા હું તમને સેલ્ફ મારી વ્યવસ્થિત ચક્કર મરાઈને પછી જ ગાડી આપા. બેટરી વીક હશે તો નવી નાખીને આપા, એટલે એ કોઈ ઇસ્યુ નથી અને વ્યવસ્થિત ચેક કરીને આપા. બાકી ગાડી 100% હું હલાવીને આવ્યો હતો એટલે ગાડી સારી છે, એન્જિનમાં કે કોઈ લોચો નથી. એક આ ટાયરનું જે વીક રહેવાના છે એ ટાયર વીક છે મિત્રો. પછી આ આગળનો પંખો છે મિત્રો, એ થોડો તૂટી ગયો છે એટલે આ સાઈડ ઘસાય છે, એ એક આમાં પ્રોબ્લેમ છે, એ મેં ત્યારે બી નોટિસ કર્યું હતું, બરોબર છે? આગળનું ટાયર તમે જોઈ શકો છો, 70% જેવું છે, હાવ ખરાબ બી ટાયર છે નહીં. પછી ક્રોમ એસેસરી બધી વ્યવસ્થિત જ છે. આમાં બ્લેક મિરર નાખેલા છે, ક્રોમ નથી ફ્રન્ટના, બરોબર? બ્લેક કલરની ગાડી છે, વ્યવસ્થિત છે. પાછળનું ટાયર એ પણ 50% જેવું કન્ડિશનમાં છે, બરોબર છે? એક સાઈડનું ઇન્ડિકેટર નથી, એ અહીંયાથી અમે નખાવી દઈશું. બાકી બેક રેસ્ટ બંને ગાડીમાં લાગેલા છે. એન્જિન બંને ગાડીમાં સારા છે મિત્રો, કોઈ ચિંતાની વાત નથી. પછી ઓઇલ કુલન્ટ એન્જિન આવશે મિત્રો આ, એટલે આ બધા 220 સીસીના બજાજે રિલીઝ કરી હતા ઓઇલ કુલન્ટ એન્જિન, એટલે ગમે એટલું લોંગ રૂટમાં જશો તમે તો એન્જિનની ગરમ થવાની જે પ્રોબ્લેમ હોય છે આમાં નહીં આવે, બરોબર છે? કે રેસ દેતું દેતું જવું પડે, કેમ કે ક્રુઝરનું મહત્વ જ છે મિત્રો. બધી ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થશે, પરંતુ બહુ ક્રોસિંગ થાય એમ હોય ગાડી, મતલબ ડિલિવરી મતલબ અમદાવાદ સુરત અમારી ડાયરેક્ટ લાઈન કામ કરે છે, બરોબર? અમદાવાદ તમને ચાર ઓફિસ છે આપણી, ચાર ઓફિસે મળી જશે ગાડી. સુરતમાં પણ આપણી એક ઓફિસ છે, ત્યાં ગાડી મળી જશે જલારામ ટ્રાન્સપોર્ટમાં. પરંતુ પછી તમારે જો ગુજરાતના અલગ અલગ ખૂણા પર ગાડી જોતી હોય તો પછી ક્રોસિંગ કરાવવી પડે, મતલબ અલગ અલગ ટ્રાન્સપોર્ટ, એમાં ગાડી ડેમેજ થવાના ચાન્સીસ વધુ રહે છે. તો અહીંયાથી રૂબરૂ આવીને જોઈ જાઓ, અથવા તમારું જે મેન હબ પડતું હોય, જેમ કે રાજકોટ છે ત્યાં પણ પહોંચીએ તો આ એની નજીક પડતું હોય તો ત્યાંથી લઈ આવી, અથવા અમદાવાદની નજીક પડતું હોય તો અમદાવાદથી લઈ આવી, અને સુરતની નજીક પડતું હોય તો સુરતથી લઈ આવી મિત્રો.
બરોબર છે? એમાં તમને ઇઝી પડશે. બાકી ડિલિવરી તો ગમે ત્યાં કરાવી દેશું, કારણ કે પાછું ડિલિવરી ચાર્જ પણ તમારી માથે જ રહેશે અને આ ગાડીના નામ પર કરવાનો ચાર્જ પણ તમારી માથે રહેશે. આ ગાડીમાં લોન ફેસિલિટી ડોક્યુમેન્ટ ઉપર નથી થતી, માત્ર ક્રેડિટ કાર્ડ ઉપર તમને લોન ફેસિલિટી અવેલેબલ કરાવી દઈશ. ક્રેડિટ કાર્ડ, એમાં બજાજ કાર્ડ નહીં હાલે, બીજા કોઈ અનધર કાર્ડ નહીં હાલે મિત્રો. ગાડીમાં ફિક્સ રેટ રહેશે, ભાવ એક જ રહેશે. ભાવતાલ કરવા માટે પ્લીઝ ફોન નો કરતા કરો, કે એનું કારણ છે કેટલા બધી ફોન આવે છે ને ભાવતાલમાં મિત્રો અમે પણ કંટાળી ગયા છે. એનું કારણ છે હાવ રિઝનેબલ ભાવ રાખવું જોઈએ, એટલે ભાવતાલ નહીં થાય મિત્રો. ગાડીમાં ફિક્સ રેટ રહેશે, નામ પર ખરા કરાવવાનો ખર્ચો કસ્ટમરના શિરે રહેશે, બરોબર છે? અને આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટ, ગીર સોમનાથ જિલ્લો, જ્યાં સોમનાથ મંદિર આવેલું છે એ જિલ્લો છે, ઉના તાલુકો. ઉના તાલુકામાં વેરાવળ રોડ ઉપર. ઇન્સ્ટાના પેજમાં મિત્રો તમને દેખાતો છે સાઈડમાં ઇન્સ્ટા પેજ, એમાં અમે લિંક નાખેલી છે મેપની. નો સમજાય તો ચેક કરી લેજો અને ફોલો કરવાનું નહીં ભૂલતા મિત્રો. અને ચેનલને બી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવું અપડેટ મળતું રહે મિત્રો. ઘણી બધી ગાડીઓ તમે જોઈ શકો છો અત્યારે. મોપેડની બી સેક્શન મિત્રો બધી જ છે, એક્સેસથી માંડીને વેસ્પા સુધીની ગાડીઓ પડી છે આપણી પાસે. સ્પોર્ટ્સમાં આ બાજુ બી એટલી પડી છે, આ બાજુ પણ એટલી પડી છે મિત્રો, બરાબર છે? નાની ગાડી પણ એટલી છે અને બીજા ગોડાઉનમાં પણ ગાડીઓ ભરેલી છે. એટલે એકવાર વિઝિટ કરજો, તમને 100% ગાડી મળી જશે મિત્રો. અને બને ત્યાં સુધી કોશિશ એવી જ હોય છે કે બધી જ ગાડી તમને અવેલેબલ કરાવી શકું છું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. Janta auto una તમારો ભાઈ બેઠો જ છે.